મહિલા મોરચા પ્રમુખ ભારતી બેનના પતિ વિઠ્ઠલભાઈ ભીંગરાળિયા અને પુત્રએ સડસઠ વર્ષના આધેડ ને ડોર માર માર્યો હતો જેથી આધેડ ને તાત્કાલિક નજીકની ગઠડા સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા ને જાણ થતા ઘટના સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી

વેઠલ ભીંગરાડિયા તાલુકામાં માથાભારે માણસની છાપ ધરાવે છે રાજકીય પીઠબળના કારણે સ્થાનિક લોકો તેનાથી ભયભીત થયા બન્યા છે વેઠલ ભીંગરાડિયા પર અત્યાર સુધીમાં મારામારી સરકારી કર્મચારીના ફરજમાં રુકાવટ એસ્ટ્રોસિટી સહિત સાત જેટલા ગુનામાં ફરિયાદ પણ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂકી છે આવા માથાભારી શખ્સ સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ તેતાલીસ ગામના સ્થાનિકો કરી રહ્યા છે

ઓફિસમાં એના ઓનર વિઠ્ઠલભાઈ બેઠા હતા માલિક એને મેં કીધું સાહેબ જુઓ તો ફોનમાં કે ઓટીપી આવેલું છે કે મને કહેવાય ઓટીપીનો દીકરો થતો કે બહાર નીકળ ગયા મેં કે સાહેબ તમે પટેલ છો હું પટેલ છું સભ્યતા રાખો તો મેં સભ્યતાનું કીધું ત્યાં સીધી મને ગાળ દીધી મેં મેં એને એમ કીધું સાહેબ ગાળ ન જો મેં કાંઈ ગુનો તમારો કોઈ કર્યો નથી એમ એ સર લાકડી લઈને સીધો તો થયો અને મને દેવા મીડ્યો લાકડી લઈને મને કે હા હું જ કેમ એમ અને મને એમ કીધું મારી નાખી ઠાર એમ અને જો આ ફેર ગયો છો તો હવે તો જીવ તો નહીં જાય અને પછી એના માણસને બોલાવી ડ્રામ્પાવાળાને એને મને પકડી રાખ્યો ને આને ઢી મને અને મને સાચ સુધી નહોતી રહી કોઈ વસ્તુ પછી બીજા મને મેકાયો ને આ બાટલા લેવાવાળા વાંચે અમુક આવ્યા એને એ કે ભાઈ આ દાદા છે ઉંમરવાળા છે તમે કંઈક જોતો ખરો ભાઈ આ ઉંમર કેવડી છે તું હું વર્તન કરે છો ઈ તો ગાડીનો ફોર સાહેબ મને બોલાવ્યો એને તમે પોલીસ કમ્પ્લેન કરી છે હા મેં પોલીસ કમ્પ્લેન કરી છે ઉમરાળા સારવાર ક્યાં લીધી સારવાર મેં ગઢડા સાહેબ લીધી

પણ અન્ય હોઈ શકે છે અને એટલો ઢોર મારે માર્યો છે કે દાદાને મારે એકસો આઠ બોલાવી અને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા અને અમને સુરત જાણ થતાં અમે સુરતથી ચેટથી અહીંયા આવી અને બધી તપાસ કરી અને જોયું તો મારા દાદાને બહુ વધારે પડતો ઢોર માર માર્યો હતો તો જેથી સારવાર અર્થે એમને દાદાએ મને કીધું મને કે મને કાનમાં બહુ જ લાફા માર્યા છે તો મને એક કાનમાં સંભળાવતું બંધ થઈ ગયું છે તો હું અધિકારી શ્રીઓને એટલી જ વિનંતી કરું છું કે આ જે કેસ છે એમાં તમે હજી વધારે ઊંડા કરો એચ બી ગેસ એજન્સી વાળા એ મારુતિ ગેસ એજન્સી બરોબર અને એટલો ઢોર માર મારવામાં આવ્યો છે કે મારા દાદા હજી હાલવું હોય તો એમને હજી અચકાય છે અને આખું શરીર દુખે છે કાનમાં સંભળાતું સચોડું બંધ થઈ ગયું છે બરોબર અને આમની તો ઉપર એટલા ગુના છે કે આ નાના માણસોને તો પેલે ધમકાવે છે અને અમે અમારા વजुर्गો અને વડીલોને અહીંયા આરામ કરવા મોકલીએ છીએ તો બાટલો લખાવા ખાલી જાય અને જો એને એ મારી લેતા હોય તો એ કેટલા કક્ષે માથાભારે માણસ હશે બરોબર તેની તપાસ પણ થવી જોઈએ હજી ઉંડણપૂર્વક હું તો કહું એક વખત વધારે તપાસ થવી જોઈએ તો અધિકારી શ્રીઓને ખ્યાલ આવશે કે આ કેટલી હદે માથાભારે વ્યક્તિ છે અને ઉપર ગુના કોઈ દાખલ કરા આની ઉપર અનેક ગુનાઓ દાખલ છે એટ્રોસિટી ના છે ફરજ રૂકાવટ ના છે અનેક ગુનાઓ દાખલ છે પણ જેટલી અધિકારીશ્રીઓ કે ગુજરાત પોલીસ ના ઉપર મને ભરોસો છે એ જેટલી ઊંડાણપૂર્વક તપાસ કરશે એટલા જ ગુનાઓ બહાર આવશે